નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં 1100 છે તેમાં વધારો થઈને 1180 રૂપિયા અને 1200 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો 1150 રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 930થી લઈને 1100 રૂપિયા, અમરેલીમાં 900થી લઈને 1089 રૂપિયા, કોડીનારમાં 1000થી લઈને 1097 રૂપિયા, સાવરકુંડલામાં 1000થી લઈને 1077 રૂપિયા, જેતપુરમાં 751થી લઈને 1101 રૂપિયા, પોરબંદરમાં 855થી લઈને 1035 રૂપિયા, વિસાવદરમાં 935થી લઈને 1071 રૂપિયા, મહુવામાં 1265થી લઈને 1266 રૂપિયા, ગોંડલમાં 621થી લઈને 1111 રૂપિયા, કાલાવડમાં 725થી લઈને 1075 રૂપિયા, જૂનાગઢમાં 900થી લઈને 1050 રૂપિયા, જામજોધપુરમાં 701થી લઈને 1091 રૂપિયા, તળાજામાં 1003થી લઈને 1085 રૂપિયા, હળવદમાં 850થી લઈને 1110 રૂપિયા, જામનગરમાં 800થી લઈને 1035 રૂપિયા, દાહોદમાં 800થી લઈને 900 રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 950થી લઈને 1220 રૂપિયા, કોડીનારમાં 970થી લઈને 1039 રૂપિયા, સાવરકુંડલામાં 970થી લઈને 1084 રૂપિયા, ગોંડલમાં 741થી લઈને 1126 રૂપિયા, કાલાવડમાં 665 લઈને 1200 રૂપિયા, જૂનાગઢમાં 900થી લઈને 1033 રૂપિયા, જામજોધપુરમાં 701થી લઈને 1071 રૂપિયા, ઉપલેટામાં 800થી લઈને 1030 રૂપિયા, ધોરાજીમાં 641થી લઈને 956 રૂપિયા, વાંકાનેરમાં 800થી લઈને 1112 રૂપિયા, જેતપુરમાં 721થી લઈને 1091 રૂપિયા, રાજુલામાં 923થી લઈને 1025 રૂપિયા, મોરબીમાં 804થી લઈને 1072 રૂપિયા, જામનગરમાં 850થી લઈને 1125 રૂપિયા, બાબરામાં 1038થી લઈને 1062 રૂપિયા, માણાવદરમાં 1100થી લઈને 1101 રૂપિયા, બોટાદમાં 700થી લઈને 950 રૂપિયા, ભેસાણમાં 700થી લઈને 1036 રૂપિયા, ખંભાળિયામાં 800થી લઈને 1040 રૂપિયા, પાલીતાણામાં 400થી લઈને 600 રૂપિયા, હિંમતનગરમાં 1000થી લઈને 1298 રૂપિયા, પાલનપુરમાં 1000થી લઈને 1075 રૂપિયા, ડીસામાં 925થી લઈને 1061 રૂપિયા, ધાનેરામાં 900થી લઈને 1011 રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.